રાપર મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં આવેલ રાપર એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી ખાતે રાપર તાલુકા રોગી કલ્યાણ સમિતિની બેઠક ભચાઉ પ્રાંત અધિકારી બાલ મુકુંદ સૂર્યવંશીના અધ્યક્ષ સ્થાને મળેલી હતી, જેમાં રાપર તાલુકાના તમામ પીએચસી તથા રાપર અને પલાસવા ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે આવતા દર્દીઓને સારવાર તથા દવાઓ, પોષણયુક્ત આહાર, સાફ સફાઈ તથા દર્દીઓ સાથે માનવતા અભિગમ અપનાવવા માટે પ્રાંત અધિકારી સૂર્યવંશીએ તાકીદ કરી હતી. તો રાપર તાલુકામાં આરોગ્ય વિભાગમાં ખાલી જગ્યાઓ અંગે આરોગ્ય વિભાગને પત્ર પાઠવી વાકેફ કરવામાં આવશે તેમ મળેલી આ બેઠકમાં તાલુકા મામલતદાર એ.એમ. પ્રજાપતિ, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જીએજા, મહેશ સુથાર, વિનુભાઈ થાનકી, પ્રભુભાઈ વિનુભાઈ થાનકી, તાલુકા હેલ્થ ઓફિસર રોય તથા તમામ પીએચસી અને સીએચસીના ડોક્ટર તેમજ આરોગ્ય સ્ટાફ ઉપસ્થિત રહ્યો.